વર્ષનો છેલ્લો દિવસ એટલે કે 31 ડિસેમ્બર અને વર્તમાન સમયમાં પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીને આ દિવસની ઉજવણી યુવાનો ડાન્સ પાર્ટી કરીને કરતા હોય છે. વૈદિક સનાતન સંસ્કૃતિ વિશે બાળકોમાં સમજ આવે તેવા હેતુથી સુરતના પરમસુખ ગુરૂકુળ દ્વારા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો. પરમસુખ ગુરુકુળ દ્વારા વિદ્યાર્થીઓને હનુમાન ચાલીસાના પાઠ કરાવીને કરવામાં આવ્યા. ત્યારે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વૈદિક સનાતન સંસ્કૃતિ વિશે માહિતગાર બને અને બાળકો શ્લોક, ચોપાઈ તેમજ હનુમાન ચાલીસા વિશે જાણકારી મેળવે તેવા હેતુથી 11 હનુમાન ચાલીસાના પાઠનું આયોજન સરથાણામાં આવેલા પરમસુખ ગુરુકુળ ખાતે કરવામાં આવ્યું. વહેલી સવારે શાળાના તમામ વિદ્યાર્થીઓને ગુરુકુળના પરિસરમાં એકત્ર કરવામાં આવ્યા હતા અને સામૂહિક હનુમાન ચાલીસાનું પઠન કરાવવામાં આવ્યું હતું, જેમાં તમામ વિદ્યાર્થીઓએ સાથે મળીને 11 હનુમાન ચાલીસાના પાઠ કર્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા કષ્ટભંજન દાદાના ચિત્ર સાથે દાદાને વિનવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો બાળકોના વાલીઓ દ્વારા પણ શાળાના સરાહનીય પ્રયાસને બિરદાવવામાં આવ્યો હતો.
આપ સર્વ શહેરીજનો જાણો છો કે 31st એટલે કે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ, પરંતુ અમારા ગુરુ એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપ દાસજીના પ્રેરણાના માધ્યમથી આજરોજ 31st એ પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરવાની કોઈ જરૂર નથી. હિન્દુ સનાતન ધર્મ સંસ્કૃતિની અંદર હિન્દુ નવું વર્ષ કારતક સુદ એકમ આવે છે, પરંતુ આજે આ સમાજની અંદર દરેક લોકો પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરતા થયા છે. તો એ રોકવા માટે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલના વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ શાળા કેમ્પસની અંદર શ્રી હનુમાન ભગવાનને યાદ કરવામાં આવ્યા, હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને એક એવો મેસેજ આપવામાં આવ્યો કે આ 31st જે છે એ કોઈ સંસ્કૃતિ નથી. આ 31stની ઉજવણી કઈ રીતે રોકવી અને એનાથી બચવા માટે વિદ્યાર્થીઓએ કેવા ઉપાયો કરવા. વિદ્યાર્થીઓએ હિન્દુ ધર્મ સનાતન સંસ્કૃતિનું અનુકરણ કરવું જોઈએ તેવી સમજ આપવામાં આવી. શાળા કેમ્પસની અંદર ઉપસ્થિત તમામ વિદ્યાર્થી મિત્રોએ ભગવાન શ્રી હનુમાનજીને યાદ કર્યા. આજરોજ હનુમાનજીના 11 વખત હનુમાન ચાલીસાઓનું પઠન કર્યું.